એટલે આ ઠગ ભુવાજી, આ સાધવાનું તો એલા ફેર મારે શીખવું છે હો.
શીખવાનું છે આ ફેરા તને કમ્પ્લીટ શીખવાનું છે, ચમ કે હું બધે નહીં પહોંચી ગયો હવે.
હો મારે શીખવું છે. અને તમારું શું નક્કી, તમે કાલ ટેડ લગર જતા રહો તો પછી આ દોયડા કરવા હોય તો હું કરે તું કે
હજી તો જીવું એવો છું, પણ શું કે એક બે બાધાઈ હોય ને તે એક ઠકણે તને મેલું, એક ઠકણે હું એ રહું. જો હેડો, હવે ઘણું મોડું નહીં કરવું, બધું શીખવા મળી જાય અહીંયા. હેડો, ખબર પડે બધું ચમચમ છે.
ભુવાજી હવે કેટલે છે?
તમે આયા જ નહીં કદી હોય.
તો આયા હતા તાર તો આયા હતા શીખવા બદલે તમારા.
હેડો, હોય જ છે કયું આખું નહીં
જોયેલું હોત તો કોઈ આખો દાડી થોડું આવવાનું હોય તો મારા મામાને ઘેર જોશું હું.
એ તો કેવું છે ખબર છે, ઓમાં જે એન્ટ્રી કરે ને ઓમાં સાધવાવાળા એ જેવા તેવા ના હોય, છત્રીની સાચી વાળા હોય ને તો જ અંદર એન્ટ્રી કરી ગયો.
હા હવે ખુલો છત્રીની જવાવાળા. હો હો ભુવાજી, કોઈ તો કાઠું લાગે છે.
એ તો અંદર ખબર પડી જ ગઈ ને કે આવી ગયા છે એમ. હાલથી લપ ધબ થવા માંડે તમને તો લ્યો.
હેડો હેડો ભુવા, આ શું છે?
આ તો શું છે ખબર છે, આ બધા મરી જાય ને એ બધા હોય બાલે, તમને નહીં ખબર
મન વળી ખબર હોત તો તમને શું લ્યા પૂછો.
એમ સાધવા ચોકન જવાનું હોય શમશાનમાં,
તો અમે વળી ચો અમારે ઘેર કીધું અમે,
કાળી ચૌદશ શમશાનમાં સાધાય. તમે કેટલા ઘણી મૂર્ખા મૂર્ખા રે હો.
પણ તેમાં કીધું ના શીખવા આવ્યો છું તમારા હારે ભલામણ.
હા જાઓ
અને એમ થાય છે કે હું ફેર આવ્યો નહીં તમારા હારે.
તો મેલો કોનું હાજો હોય,
આ તો શું છે?
એ તો કમ્પ્લીટ જ છે. એમ ચા હવે હું ખાલી એક શ્લોક બોલું કે એટલે કઈ સંચુ મંચુ ઉભા રહેજો. જો હાજો પેલી મકા હવે બધાને જમવા બોલાવવા પડશે કે હેજો
હું ખાઈને આવ્યો પાછો.
તમને નહીં
યાર તમે તો ફેર પાછો અહીંયા લઈને આવ્યા મને.
આ તો મજા આવવું પડે. અમને આવતા રહો.
પેલા ફેર તો તમે મને મારી ખવડાવી હતી હો, એલા તો હું નહીં છેતરું.
હા, ભૂત બોલે રડો બુવાજી.
અહીંયા બધું વિધિ કરીને ક્યાં બોલાવું કે
યાર તમારી વિધિ વિધિ.
એમને નહીં શીખવાતું, શીખવા બદલે તો ઘણું બધું કરવું પડે.
અને અરે ભૂલી ના હતા, મને મંત્ર શીખવાડતું પાછા.
ઓમ કાબયું કાબયું આઓમ સ્વાહા.
આયુ હો આયુ.
થઈ જાય જા, અંગત રાખવું પડે. એ તું મિલ દે ને કે તને બાસી થઈ જાય.
વાટકા નતા હાલવાના તો હાર્યું હાલવા નતું.
અહીંયા એરું જ થાય છે. ઓમ ક્લીમ ક્લીમ ધતુરી માતા સ્વાહા, ઓમ ક્લીમ ક્લીમ ધતુરી માતા સ્વાહા. વચાચી રે બધું શીખવું હોય તો કાલી ચૌદશ છે તો.
તો નીચે જીવાળે કીધી.
શું એમાં આવ્યું પાછું છું?
ઈ પેલું વાટકા પાછા હાલવા આવ્યું લાગે.
હવે તું મને શું શીખવાડે છે? તને વાટકા દાલું કે વાટકા જેવું તું શીખવાડે છે. કોકને ટોપી પહેરાવી હોય તો તું ચો શીખવાડે છે? ઓમાં તો શું ખાવાનું હોય? ત્યાં વેફર ખા બટાકાનું અસલ બને.
આ એનું હાલેલું આપણે નહીં રાખવું, લઈ જા.
અને
એનું પાડેલું આપણે ના ખવડાવે, તું સમજતા નહીં. ઉપર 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 બીક લાગે. લ્યો, એ તો હું કરું.
તારે શીખવાનું છે હોય કન ત્યાં કે કશું નહીં આવડે પછી તમને શીખશે.
હા, શીખું છું.
આ બધું ચમ ચાલુ છે ખબર હે? તારા માટે નકે અમન તો શું કરે ભૂત. ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય સ્વાહા, ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. તું શું લેવા ખાય છે? પેલો તને વળગી દીધા હે.
પડ્યા બે પડ્યા, એ બે મારે તો ખાવું પડે. હું આગળ આવ્યો.
વાહ, ઉભરા મને એને સાધવા દે ફટોફટ. આપણી શું ને આ તલવાર માથે ફેરવે ને એટલે એની બધી શક્તિ હોય ને આવી જાય આપણામાં.
હા,
ફટોફટ ખાઈ જામ. ઓમ ચતુરી માતા સ્વાહા. હવે જો ને Hemtaji ખતરનાક ભૂત આવશે. વાયુ ખતરનાક છે પાછું. બાર ના કરતો ને તો કોઈ શીખવા નહીં મળે, હોમાં જીવ લઈ જાય. એટલે પેલું વેફર થઈ ગયું.
એ તો હું ખાઈ ગયો.
માર્યા જે માર્યા જે બરોબર હલવાયા છે, આખા ગોમને ખબર પડશે.
ચમ શું શું
શું શું આ નતું વેફર ખાવાનું?
તો તમારે કેવું ના પડે, મને તો ભૂખ લાગી, હું ખાઈ ગયો.
અહીંયા તે હલવાયા છે. હવે શું થાય? આ કાળી ચૌદશ આપણે પાણી બનવાની છે. હવે
ડોળા કાઢે છે.
હવે હલવાના છો મારખો. આ ખાઈ ગયો છે બધા.
આ લીટન બાર હાથમાં કાઢતો ને કે બે બે મરી ગયા પાછા.
આ વાડ્યું આપણે ઘેર ચમ ચમ દા હતો.
ખાલો ખો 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 ખો.
ખાવાનું પચી ગયું છે હવે, નહીં થઈ ગયું, બહુ લેટ પડી ગયું તું.
ખોલો જીવ લે તો જીવ.
એમ તો તે હાલમાં તને હંગાત લાવે ને તે મારી કાળી ચૌદશ બગડી, કમ્પ્લીટ બગડી છે આજ તો.
એટલે કાળુજી ભૂખ લાગી ત્યાં શું કરવું? વેફર તેમાં કઈ ગયો.
હવે શું કરશે?
તમને ખબર, તમે લઈને આયા છો.
હવે કોઈ વિદ્યા ના શીખવા મળી કે આખી કાળી ચૌદશ માથે પડી છે ને એમાં તો ઘેર જતો જ ને કે પચ્યું. તમે ઊભા છો, જવાબ આલો એને જે આનો હોય.
હવે
હજુ તારા વાજે મારે માર ખાવી પડશે આખા ભૂતોની બધે બધેની.
એટલે તમે ભૂવો તો કયું છે, આ તો તમને મારે છે તો મારો શું ભાર છે?
તે માર ખવડાય છે.
ખાવા લો.
ઈ તમે રહેવા દે, થોડોક બચ્યું તો
જીવ લે તો જીવ.
માર ખાતો જ નહીં.
આલ્યું આલ્યું.
ધોઈ જલ્દી.
આયો ભુવાજી.
જતા રહ્યા જતા, હવે મારી અજમેજ હું પાછું બોલું.